જ્યારે પણ આદિવાસી સમાજ પર આફત આવશે, આપણી અસ્મિતાની વાત હશે, આપણી સંસ્કૃતિની વાત હશે, આપણી બહેનો સાથે અન્યાય થશે કે યુવાનો સાથે અન્યાય થશે, તો આ ચૈતરભાઈ વસાવા અને અમારી ટીમ અમે આગળ રહીશું અને પોલીસ સામે પણ લડીશું. અમે પહેલી લાઠી અમે ખાવા તૈયાર છે, પોલીસની પહેલી ગોળી અમે ખાવા તૈયાર છે, પણ તમારો બધાનો સહકાર અમને જોઈશે તો જ અમે આમની સામે લડી શકીશું. જ્યારે સમાજની વાત કરતા કરતા, જ્યારે સમાજને જાગૃત કરતા, એકત્રિત કરતા કરતા, સમાજની લડત લડતા લડતા, સમાજની સંવિધાનિક લડત હોય, સમાજના બંધારણીય લડત હોય કે સમાજની ઉત્થાનની લડત લડતા લડતા અમારે ધડ પણ ધરી દેવું પડશે, તો આ સરકાર સામે ધડ પણ ધરવા માટે અમે તૈયાર. ત્યારે હું વધારે વાત નથી કરતો, પણ આજે પાડલિયા ગામમાં અમે આ પરિવારોને મળવા માટે આવ્યા હતા. બધા લોકો જે પણ ઈજાગ્રસ્ત થયા છે એમની સાથે અમારી સંવેદનાઓ છે, અમે બધા તમારી સાથે છે. આવનારા દિવસોમાં જે પણ લીગલ પ્રોસેસ માટે આગળ જવું પડશે તો આપણે લડીશું. માનવ અધિકારમાં જવું પડશે ત્યાં પણ જઈશું, અનુસૂચિત જનજાતિ આયોગમાં જવું પડશે ત્યાં પણ જઈશું, યુનો કોર્ટ સુધી જવું પડશે ત્યાં પણ જઈશું. પણ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આદિવાસીઓને હેરાન થવા માટે નહીં દઈએ. અને સરકારને પણ કહેવા માંગીએ છીએ, આ પાડલિયાના લોકો એકલા નથી. હવે પછી જો અમારા પાડલિયાના લોકો સાથે હેરાનગતિ કરશો તો અમે હજારો નહીં પણ લાખોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થઈને તમારી સાથે ઉપસ્થિત. ત્યારે મારા વડીલો, યુવાનો, માતાઓ, આજે અમે મુલાકાતે આવવાના હતા. ગઈકાલે જ તમને અમને જાણ કરી, અહીંયા તમે સૌ ઉપસ્થિત થયા છો. એવા તમામ મુખીઓ, મારા વડીલો, મારા માતાઓ, મારી બહેનો, મીડિયાના મિત્રો અને તમામ પદાધિકારીઓનો આજના આ કાર્યક્રમમાં બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. વધારે બોલાય એવું નથી, આપણા લોકો સાથે અત્યાચાર થયો છે, દુઃખની વાત છે, પણ જ્યાં પણ આપણી જરૂર હશે બધા એક થઈને આપણા લોકો સાથે ઉભા રહીને એમને ન્યાયની હાકલ કરીશું. અને જ્યાં પણ સરકાર આપણા લોકોને આ રીતના છંછેડવાની પ્રયાસ કરશે ત્યારે સરકારને ઈંટનો જવાબ પથ્થરથી આપીશું. એ જ વાત સાથે મારી વાણીને હું વિરામ આપું છું. બધાને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.